જય માતાજી, રાધે કૃષ્ણ દોસ્તો. આજના આ વિડીયોની અંદર સુખ સમૃદ્ધિ મેળવવાના કેટલાક ઉપાયો છે, જેના વિશે તમને આજે આપણે આ વિડીયોના માધ્યમથી જણાવીશું. તો મિત્રો, ચલો આજનો આ વીડિયો શરૂ કરીએ છીએ. એ પણ વ્યક્તિ સુખ સમૃદ્ધિની કામના રાખતી જ હોય છે, પરંતુ તે દરેકના નસીબમાં નથી હોતું. પરંતુ તેને જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક ઉપાયો અજમાવી પોતાની તરફ જરૂર ખેંચી શકાય છે. જો પરિશ્રમ કરવા છતાં પણ કારોબાર ઠપ હોય અથવા ગમે તેટલું ધન કમાવા છતાં ખર્ચાઈ જતું હોય, તો કોઈ પણ ગુરુપુષ્ય યોગ અને શુભ ચંદ્રમા હોય તે દિવસે પ્રાંતકાળે લીલા રંગના કપડાને નાની થેલી તૈયાર કરો. શ્રી ગણેશના ચિત્ર અથવા મૂર્તિની આગળ સંકટનાશન ગણેશ સ્ત્રોતના 11 પાઠ કરો. ત્યારબાદ આ થેલીમાં 7 મગ, 10 ગ્રામ આખા ધાણા, એક પંચમુખી રુદ્રાક્ષ, એક ચાંદીનો સિક્કો અથવા 2 સોપારી, 2 હળદરની ગાંઠો મૂકીને જમણા મુખવાળા ગણેશજીને શુદ્ધ ઘીના મોદકનો ભોગ ધરાવો. પછી આ થેલીને તિજોરી અથવા કેશ બોક્સમાં મૂકી દો. ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરતા રહો. આ પ્રયોગ કરવાથી ઘરની આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. એક વર્ષ પછી થેલી બનાવી અને જૂની થેલીને વહેતા જળમાં વહાવી દેવી. જેના દરેક શુભ કાર્યમાં બાધાઓ આવતી હોય અથવા વિલંબ થતો હોય તો તેમને રવિવારના દિવસે ભૈરવજીના મંદિરે જઈને સિંદૂર ચડાવવું અને બટુક ભૈરવ સ્ત્રોતનો એક પાઠ કરવો. ત્યારબાદ કાળી ગાય, કાગડા, કાળા કૂતરાને કંઈક ખાવા આપવું. આવું વર્ષમાં 4-5 વખત કરવાથી કાર્યમાં આવતી બાધાઓ નષ્ટ થઈ જશે. સરકારી અથવા ખાનગી ક્ષેત્રમાં પરિશ્રમ કરવા છતાં પણ સફળતા ન મળતી હોય તો નિયમપૂર્વક કરવામાં આવેલ વિષ્ણુ યજ્ઞની વિભૂતિ લાવવી, પોતાના પિતૃઓની પ્રતિકારાત્મક કુશની મૂર્તિ બનાવી તેને ગંગાજળથી સ્નાન કરાવવું તથા યજ્ઞની વિભૂતિ લગાવીને કોઈ મીઠાનો ભોગ ધરાવવો. પછી બે હાથ જોડીને પોતાના કાર્યની સફળતા માટે કૃપા કરવાની પ્રાર્થના કરવી. કોઈ ધાર્મિક ગ્રંથના એક અધ્યાયનું પઠન કરવું. પછી તે કુશની મૂર્તિને પવિત્ર નદી અથવા સરોવરમાં પ્રવાહિત કરી દેવી. આ પ્રયોગ કરવાથી તમે સરકારી ક્ષેત્રમાં હો કે ખાનગી ક્ષેત્રમાં સફળતા ચોક્કસ મળશે. કાર્યમાં સફળતા મળી જાય પછી કોઈ શુભ કાર્યમાં દાન કરવું, જેમ કે અભ્યાસ કરતા ગરીબ બાળકોને પુસ્તકો કે આર્થિક મદદ કરવી, ગરીબ કન્યાનું કન્યાદાન કરવું વગેરે. હળદર દરેક ઘરના રસોડામાં સરળતાથી ઉપલબ્ધ હોય છે અને તેનો ઉપયોગ ભોજનનો સ્વાદ વધારવા અને સ્વાસ્થ્ય માટે કરવામાં આવે છે. ધર્મ અને જ્યોતિષીમાં પણ હળદરને ખૂબ જ અસરકારક માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે હળદરનો ઉપયોગ ઘણા ઉપાયોમાં કરી શકાય છે. સમસ્યાઓની સાથે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ આવે છે. તો આજે અમે તમને આ વિડીયોના માધ્યમથી હળદરના સરળ ઉપાયો વિશે જણાવીશું. હળદરના આસાન ઉપાયો. જો તમને મહેનત કર્યા પછી પણ તમારા કામમાં સફળતા નથી મળી રહી, તો તમે હળદરનો ઉપયોગ ઉકેલ તરીકે કરી શકો છો. તેના માટે ગુરુવારે ભગવાન શ્રી ગણેશને હળદરથી બનેલી માળા અર્પણ કરો. માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી તમને ફાયદો થશે, કાર્યમાં સુધારો અને અવરોધો દૂર થવાની સફળતા મળશે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે ગુરુવારે ગરીબોને ચણાની દાળ અને હળદરનું દાન કરો. આ સિવાય ભગવાન વિષ્ણુની મૂર્તિ સામે દરરોજ એક ચપટી હળદર ચડાવો. આ કરવાથી પ્રેમ સંબંધો મધુર રહે છે. જો તમારા પૈસા લાંબા સમય સુધી અટકેલા હોય તો થોડા ચોખા લો, તેમાં હળદર મિક્સ કરીને કલર કરો, પછી તેને લાલ કપડામાં બાંધીને પર્સમાં રાખો. એવું માનવામાં આવે છે કે તમારા અટવાયેલા પૈસા થોડા દિવસોમાં પાછા મળી જશે. જો તમને આખી રાત ખરાબ સપના આવતા રહે છે તો હળદરનો ટુકડો નાડાછડીમાં બાંધીને તમારા પલંગ પાસે રાખો અને સૂઈ જાઓ. આમ કરવાથી ખરાબ સપના આવવાના બંધ થાય છે અને ઊંઘ પણ સુધરે છે.